એવું ન હોય. મિતુ તને ભાવે ને?
લાવો બાર.
બાય. જો જાય જો જાય જો જાય ભાઈ.
આ ડોકા તો ના બેટા. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. તો આજ આવું છે મિતુ પાસે વાલી મીટિંગમાં. તો હું ને પપ્પા જાય છીએ વડોદરા. તો ચાલો વડોદરા જઈને મિતુભાઈને મળાવીએ ને મિલુભાઈ રહેશે ઘેરે, ટાઈટ નો નથી લઈ જાવો એટલે મિલુભાઈ ઘેર રહેશે.
Welcome to my new દોસ્તો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારે રાતના રાતના વાગી ગયા છે સવા નહીં પોણા આઠ, કેટલા આઠ વાગવા આવ્યા છે. અને આપણે અત્યારે બસ છે સાડા આઠની, તો મહુવા નીકળવાનું છે, મિતુને મળવા જવાનું છે. અને સવારમાં મિતુ સાથે તમને મુલાકાત કરાવીએ પાછી. ઘણો ટાઈમ થઈ ગયો છે, દોઢક મહિનો થઈ ગયો છે કે ભાઈ મિતુનો ફોન બે વાર આવી ગયો હતો, એમ તો વચ્ચે પણ મળ્યો નથી. તો અત્યારે આપણે જઈએ છીએ વડોદરા અને મિતુ પાસે તમને મળાવી છે, એના ખબર અંતર પૂછી છે.
ગુડ નાઇટ દોસ્તો, ગુડ નાઇટ ના થઈ જશે આઠ. આ તમે જોઈ શકો છો. અને અમારે જવાનું છે વડોદરા, એટલે મારે જવાનું નથી, મને નથી લઈ જતા, એટલે મારે રહેવાનું છે ઘરે.
અહીંયા બેઠા છે અમારા હેમશુબેન ને અમારા મમ્મી. તો હાલો અમે મિતુભાઈ પાસે જઈએ છીએ.
હમ.
તમારે આવવું છે?
હા, જઈ આવો કે.
તમારે કંઈ કહેવરાવવું છે? રામ રામ.
હારા માસા દેજો કે.
સારા હમાસર દેજો. તો જો
બા સંભાળતા થાય એમ કેજે કે.
ભાઈ પાસે આવવું છે? ભાઈ પાસે નહીં, નથી આવવું તો કાંઈ વાંધો નહીં, હાલો અમે નીકળીએ.
જો આવું, જો આવું.
હા, જઈ આવો.
અને આ ભાઈ છે ને ત્યાં આવી ગયા, આ ભાઈ એમને મૂકવા આવ્યા છે. તો એવું છે. તો ભાઈ અત્યારે મહુવા જવું છે આપણે, મહુવા થઈને પછી સીધા બસ છે આપણે વડોદરા નીકળીએ. વડોદરા બસમાં બેસી ગયા છે, હવે ધીમે ધીમે આગળ નીકળશે એટલે નીકળીએ ધીમે ધીમે. તો વાગી ગયા છે સાડા આઠ, સાડા આઠની બસ આપણને મળી ગઈ છે કા.
હા, સાડા આઠ મળી ગઈ.
હમ તો ધીમે ધીમે હવે નીકળીએ. તો દોસ્તો Baroda પહોંચી ગયા છે ને અત્યારે વાગી ગયા છે રાતના સાડા ત્રણ. તો આની પછી બસ આવશે આપણે છ વાગી જશે, છ વાગે બસ આવશે એટલે પાછું નીકળવાનું છે મિતુની સ્કૂલે. હા તો જો આરામ કરે છે અહીંયા, એને નીંદર આવી ગઈ છે, સો ગઈ છે. તો આપણે છે ને બસ આવે એટલે પછી પાછા નીકળીશું. ઠંડીનું વાતાવરણ પણ એવું છે, કાંઈ વાંધો નહીં, હવે બસની રાહ જોઈ બેઠા બેઠા. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ મિતુની સ્કૂલે, તો પણ હજી અંદર જવાની એન્ટ્રી હજી થોડીક વાર છે, પંદર વીસ મિનિટ પછી અંદર જવાનું છે. ત્યાં જો નાસ્તો કરવા મળી છે અહીંયા બિસ્કિટનો.
હું ટેવનથી બિસ્કીટ ખાવા મળીશ, નાસ્તો કરવા મળીશું. અત્યારે લાગી છે જાગી જાગીને બહુ વરાપ થઈ છે.
આપણે લીધા છે ચટાકા પટાકા, તો આપણે ખાઈ લઈએ ચટાકા પટાકા. એવું છે બધું. તો આ બાજુ બધા ઊભા છે, આગળ અંદર જઈએ અને છે મિતુ સાથે તમને મળાવીએ. તો જો મિતુભાઈ આ બાજુ આવે છે, આપણે મિતુની સ્કૂલે પહોંચી ગયા છે ને ભાઈ આવી ગયા છે. મિતુભાઈ કેમ છો?
હાલો.
મજામાં? વાહ.
તો ભાઈ પોગી ગયા છે, જુઓ મિતુભાઈ મોજમાં.
હા, સારી.
તબિયત કેમ છે તારી? વાહ. જો આજ તો છે ને મિતુભાઈને વાટ નહોતી હો, ટાઈટ લાગી આજ ભાઈને વાટ નહોતી, આજ આવવાના નહોતા. એ કે લેસન કરતા હતા ભાઈ, બેઠા બેઠા લેસન કરતા હતા. એમાંથી કોઈ કીધું ને ભાઈ મિતુ ત્યાં તો આવી ગયા, દોડીને આવી ગયા બારા. એવું બધું છે,
અચાનક જ આવ્યા કાકા.
અચાનક આવી ગયા એવું છે મિતુભાઈ. બાકી તો શું છે કે સારું છે એમને.
સારું,
ફૂટબોલમાં ભાઈ રહેતા ને એવું બધી રમતમાં રહેતા. કાંઈ વાંધો નહીં, હાલો સામાન ઉપાડીએ આપણે અને થોડોક મિતુભાઈને નાસ્તો પેલા કરાવીએ.
હાલો બધાને ખજૂર ખાવા હોય ને ખજૂર મેં તાર લાવી હતી હું, પછી ઓળો રોટલો લાવી હતી, ભૂંગળા બટાટા લાવી હતી. તો ઓળો રોટલો મેં તો ખાઈ લીધો, ભૂંગળા બટાટા ખાઈ લીધા, પછી બે બબલા ખાઈ ગયો ને હવે ખજૂર ખાવા બેઠો છે. કામિતા કેવું લાગે બધા ઘરનું ખાય
એક નંબર
ખજૂર?
મુષ્ટિનો.
એવું છે તો એવું છે મિતુભાઈ જો બધું જમી લીધો છે, કારણ કે જમતા જમતા શૂટિંગ એટલે નો થયું કે હા એમ બેઠી ને અહીંયા કે શું કહેવાય કૃષ્ણા, કૃષ્ણાને પપ્પા રે જોડે બે વાત કરતી હતી મારા ફોનમાં. જો અહીં રહ્યા બે બેઠા છે, તો હવે બે વાત કરતી હતી કે નહીં એટલે શૂટિંગ ન કરાણું.
હા, જમતે વખતે ન કરાવવાનું એમ.
હા
તો ફોન વાત કરી લીધી, ફોન આવ્યો છે તો મેં કીધું હાલો શૂટિંગ કરી લઈએ થોડું.
એવું બધું છે.
કે બહુ ઠાર પડે હો, આપણે તો ઠાર ન પડતા, ઠાર પડે ગજબનો, ઠંડી બહુ પડે છે એમ.
ઠંડી
એના પરથી ઘરે વધારે પડે,
તાર પૂછજો
ઠંડી પડે હો ભાઈ.
કેટલો પવન ને કેટલી ઠંડી છે આ બાજુ.
હા
ઘરે વધારે છે, મને ઘરે વધારે લાગે.
હમ
ઘરે એટલી બધી નહીં, અહીંયા બહુ પડે એવું છે. જો ભાઈ ખજૂર ખાય છે, ખજૂર બતાવી તો એટલો ખજૂર છે મિતુ હાતું. મિતુભાઈ ક્યારે આવવાના છો પાછા?
નથી તારીખ ક્યાં આપી
એટલે શેની રજા પડવાની?
ખી હોની એટલે
મકર સંક્રાંતિની. ઉત્તરાયણની ભાઈ રજા પડવાની છે, ઉત્તરાયણમાં પાછા આવવાના છે રજામાં.
કરે.
મને તો એમ લાગે મિતા હવે ઉત્તરાયણમાં નહીં આવતો ભાઈ. હું ઉત્તરાયણ હું પતંગો લઈ લે, હું
નહીં નહીં નહીં
હવે આવી જાય નહીં
અહીંયા આવી ગયા છે ને પતંગ તને ચાર પાંચ લેતો જાવ.
નહીં આવવાનું. આ
પતંગ અહીંયા સકાવજે ને, મજા આવશે.
ધાવું મોટું
અહીંયા જો કેટલું તો અગાશી મોટી છે, જો અહીંયા આની પર સકાવજે તો મજા આવશે.
આ
એવું છે તો ભાઈ એવું છે, ઘડીક હવાઈ કરી બેઠા બેઠા મિતુભાઈ રે.
છે ને એ સર પ્રિન્સિપલ આવે એને એ એમ કહેતા હતા.
તો અહીંયા મિતુભાઈને ખાવાતા ઢોસા, ઢોસા આવી ગયા છે અને જો અહીંયા બધા બેઠીને જમવા મળ્યા છે નિરાયતે. તો આ કુરજીભાઈ એને તો જમીન વી હશે, આપણે બાકી છે. શું છે કુરજીભાઈ બાકી મોજમાં ને? અરે વાહ ભાઈ વાહ, ભાઈ બંધ મોજમાં. તો જો આ પર અમારા મિતુભાઈ ઢોસા ખાય છે અને આમને ભાવતા નથી એવું લાગે.
મને નથી ભાવતા કે બીજા નો સુંદર લાગે નથી
એવું છે. ના ના બહુ સારા છે, ખાવ તો ભાવે ને. જો મસ્ત દેખાય કેવા, જો
મને પડ ખાલી ભાવે ઉપર ઉપર તું
એવું ન હોય. મિતુ તને ભાવે ને?
મસાલો ન ભાવતો.
ભાઈ છે ને ઢોસા ખાવા ગયા હતા પણ કાંઈ એને ભાવ્યા નહીં, એ કે એને ભાવ્યા પાછા.
કાંઈ હારા સામે વાળા કાંઈ મિતા ઢોસા નકર તો ઢોસા ખાવાની મજા આવે બકાસ કે સામે આવવાના હતા પૈસા
તને મજા આવી હતી કે તને બહુ ન મજા આવી?
બહુ નહીં.
આ ભાઈની બહુ ન મજા આવી કે
આ નતા હારો સામે
હાલો રીલ બનાવ જઈ.
રીલ્સ બનાવવા જઈએ હવે ઘડીક. આમ જો આજ તો છે ને ભાઈ વાલી આજ બહુ એટલે બહુ આવેલા છે ઝા ઝા, એટલે કારણ કે છઠ્ઠું ધોરણ પાછું છઠ્ઠા ધોરણમાં છોકરીઓ છોકરા ઝાઝા આવ્યા છે પાછા, કારણ કે છઠ્ઠું એક જ હતું, હવે સાતમું ને છઠ્ઠું બે થઈ ગયા છે. એટલે આ બધું તમને ગ્રાઉન્ડમાં બતાવું ને તો આખું ગ્રાઉન્ડ છે ને જો આખું ભરેલું છે, આ બધું બધા વાલી છે, તો એવી રીતનું છે ભાઈ.
પાડ દઉં.
અને આ ભાઈ છે ને રીલ્સ બનાવી છે, હાલ થોડી રીલ્સ બનાવી આવી.
હા હાલ હાલ.
ઓકે
આવું ને બેટા વરે આવું તારે આમ જો અમારે આવું ને તારે
જવા બેસી ગયા છે જવો. આ બેન છે ને અમારે, અમે આવીએ ને વડોદરા એટલે છે ને ફોટો પડાવવા આવે.
અમાર પાસે આવે જ તે હો. આના અમાર ભેગી લેવી અમાર પ્લાટ કેમ હેમાંશી છે, હેમાંશી રમશે.
હા
અમાર તાર જેવી જ ઢીંગી છે અમાર ઘેરે તે. આ પૈજો તાર બહુ મજા હોય ગધેડો.
ક્યાં તને લાગે મિતુ યાદ પકડી
એટલે મેં તો યાદ પકડી, મેં તો આમ જો હા તો ઓલો આય પૈજો
તારી જેવડો થઈ ગયો એ મિતુ કેવડો થઈ ગયો, તારી મમ્મી જેવડો થઈ ગયો જો
વધવું જ છે ને, નકરા વધે ત્યાં જાવું વધી વધીને કોણ ખબર.
બાય મારતી બધે.
કીધો કેટલા થઈ ગયો, અવડો થઈ ગયો મારા
એવું છે.
તૈયાર હું વધે વધે ત્યાં જાવ ત્યાં જાવ વધે વધે.
તો જો બધા છોકરા છે ને હવે રૂમમાં જવા મળ્યા છે અને જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, બે વાગી ગયા છે બપોરના. પછી આપણે પાછી બસ છે એટલે વહેલા છતાં નીકળવું પડશે. તો એવું બધું છે. મિતુભાઈ પાછા શું કરવા ઉત્તરાયણ કરવા આવવાના છે. આ
મેં તો અહીંયા ઉતરાણ કરશે, અહીંયા કેવું મેદાન છે કામે
આ મેદાન જો મસ્તીનું છે, જો જો એટલા બધા છે મેદાનમાં છોકરાઓ, જો કેટલા બધા છે જો તો ખરો મેદાનમાં.
કેમ રાજા જાય તો બગા હા ખાઈ દીનો
કેટલા વાગ્યા જઈ ગયો તો?
સાડા પાંચ.
સાડા પાંચે. સાડા પાંચ જઈ ગયો તો તોય બગા ખાય છે. પુષ્પાની જેમ પુષ્પા, આ પુષ્પા ફિલ્મ જોઈએ એવા કોઈ કોણ તું એટલે એટલે એમ રાખે. હાલો મિતુભાઈ આવજો ભાઈ, બાય બાય, જય માતાજી. તો એવું છે બધું. જો ટાઈમ પૂરો થઈ ગયો છે, બધા છોકરા જો જાય છે અંદર અને આપણે હવે ઘરે નીકળીએ છીએ મિતુભાઈને મૂકીને. તો મિતુભાઈ હવે પાછા આ પતંગ ચગાવવા મળી, ત્યાં સુધી બધાને જય માતાજી કહી ગયો.
હા હા, જય માતાજી.
હા પતંગના ટાઈમે મળીએ છીએ, બરોબર? બાય. બસ તો ભાઈ મિતુભાઈ આવી ગયા છે ને અમારે બધા જાય છે ઘરે. બાય. જો જાય જો જાય જો જાય ભાઈ.
આ ડોકા તો ના બેટા.
તો ભાઈ વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ જેવું થઈ ગયું છે ને હવે નીકળી છે ઘરે. અને આપણે બસ પછી પકડવાની છે કાં મિતુને શું કહેવાય થોડોક ઢીલો તો પડી જાય, કારણ કે ભાઈ આમ કાંઈ પ્રોબ્લેમ ન હોય, પણ ક્યારેક જાય શું કહેવાય જાય ને છેલ્લે છેલ્લે ત્યારે થોડોક ઢીલો પડી જાય, બાકી પ્રોબ્લેમ ન હોય.
હા.
તો કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળવું છે ઘરે ધીમે ધીમે. અને આશા કરું કે આ બ્લોગ પણ ગમ્યો છે. હવે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ ભાઈ, કારણ કે હવે ક્યારે પહોંચ્યા નક્કી નથી, રાતના બે વાગ્યે પહોંચી. તો આશા કરું કે બ્લોગ ગમ્યો હશે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો છે ને ભાઈ સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો. અને ત્યાં આપણે મળીએ છીએ નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.